સુરત શહેરમાં સન 2013થી સન 2015 દરમિયાન નોંધાયેલા ટ્રક ચોરીના કુલ 11 જેટલા ગુનામાં રીઢા વોન્ટેડ આરોપીને છત્તીસગઢ ખાતેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ઝડપી લાવી છે.
સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકસભા ચૂંટણી 2024ના અનુલક્ષીને શહેર તથા શહેર બહાર વિસ્તારના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવા આદેશ આપવામાં આવ્યો હતો. જે અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમની સૂચના હેઠળ ડીસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત શહેરમાં બનેલ ગુનાઓમાં સંડોવાયેલા અને વર્ષોથી ફરાર આરોપીઓને ઝડપી પાડવા સારું વર્કઆઉટ શરૂ કર્યું હતું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ટ્રક ચોરીના ગુનામાં સંડોવાયેલ મૂળ બિહારના 1 લાખ નામનો ઈસમ હાલમાં છત્તીસગઢ મુકામે પોલીસ પકડથી દૂર રહેવા સારું કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકત મળતા તે દિશામાં વર્કઆઉટ હાથ ધરતા મજકૂર આરોપી હાલ છત્તીસગઢ મુકામે આવેલ ભારત દેશની સૌથી મોટી ગેવરા કોલસાની ખાણમાં ટ્રક ડ્રાઇવિંગ કરી રહેલ હોવાની હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છત્તીસગઢ મુકામે જઈ અંગત હ્યુમન સ્ત્રોત ઊભા કરીને ગેવરા કોલસાની ખાણ નજીક વોચ રાખી આરોપી મોહમ્મદ 1 લાખ મહેબૂદને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન એક ટ્રક ચોરીનો આરોપી બિહારનો મૂળ રહેવાસી છે, એકલાખ મોહમ્મદ એકલાખ, જે ઘણા સમયથી વોન્ટેડ હતો, જેના વિરુદ્ધમાં 11 પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે. એ વોન્ટેડ આરોપીને શોધવા માટેની તજવીજ ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી હતી. એ દરમિયાન એવી માહિતી મળી કે છત્તીસગઢના ગેવરા કોલસાની ખાણ, કે જે બહુ મોટી, એશિયાની સૌથી મોટી ખાણ છે, એમાં ડ્રાઇવિંગ કરી અને ગુજરાન ચલાવે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જઈ અને કોલસાની ખાણમાંની બહાર વોચ ગોઠવી આરોપી બહાર નીકળતા એને પકડી પાડેલ છે. પકડીને અત્રે લાવી એને 11 ગુનામાં વોન્ટેડ જાહેર છે. ડુમસ પોલીસ સ્ટેશનમાં એનું 70 મુજબનું વોરંટ નીકળેલ છે. પકડી અને આરોપીને ડુમસ પોલીસ સ્ટેશનના સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ 3 પોલીસ સ્ટેશન, અમરોલીમાં 2 ગુના અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલ છે.
આરોપી ટ્રકનું શું કરતો હતો?
આ આરોપી ટ્રક ચોરી કર્યા પછી એની નંબર પ્લેટને બધું ચેન્જ કરી અને અરુણાચલ પ્રદેશમાં જઈને નંબર પ્લેટો ચેન્જ કરી અને રોકડા રૂપિયા કરી નાખતા લોકો અને બીજી પાર્ટીને વેચી નાખતા.